આને હદતું નથી એ ભલે ને પી જાય, એને હદે છે. નો નો બાવાજી પૈસા દે, લે લે, ભલે, પણ આને નથી હદતું, ઓલાને હદે છે પીવા દો ને. અને તમે જોજો, નાનું છોકરું હુવાયરું હુવે ને, નાના છોકરાને હુવારો ન હોય, ઝપકીને જાગી જાય, હજી મારે સિરિયલ જોવી છે, નામ છે ને તેમ છે ને. એનું એ છોકરું અઢાર વીસ વર્ષનું થાય, હાલું ઉઠાડી ઉઠે નહીં. એની માં આમ સાદર ખેંચો, આમ ખેંચો, હુવા જો હવે ઉઠ નહીં, ઉઠ નહીં, હુવા જો નહીં. તારો બાપ વાડીએ વ્યા ગયા, કામે સડી ગયા, ધંધે વ્યા ગયા, દી ઉગી નાઈટે સડ્યો, ભલે ને ઉગ્યો, ક્યાં મારા હાટું ઉગ્યો છે. નાનું હોય હુવાયરું હુવે નહીં, મોટું થાય ઉઠાડ્યું ઉઠે નહીં, નોખું થાય પછી હાળું હુવે નહીં. આ તો હજાર ગાવ શેટાની વાત છે, એની તો વાત નથી, ખરેખર હાળું ખૂબી છે. એ કેવું પણ એમ ગજબ છે હો. મા બાપના હવારાના રોટલા કરવાનો પ્રશ્ન ઊભો થાય પછી વીસી વીસ જણાને રાખે, એટલે ભાઈ આ ઘડો ને, એટલે ઘણું બધું વિચારવા જેવું છે. આગળ વાત કરું તો વાત એવી છે, અહીંયા નકરું દૂધ જ પીવે, રોટલો ખાઈને અટાણે જોવું ને આપણે ગામડામાં તો હવે તો ખૂબ તમારે ત્યાં દૂધાણા બહુ હોય, નકર એક લીટર દૂધ લઈને આખું ઘર ખાય અને પાછા મેળવે હોત. ચાર પાંચ દીના ફોદા ભેગા થાય તો ઓલો તપેલામાં દાંડીઓ ફેરવે આમ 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 આમ, અને આમ શેડા જેવું માખણ થાય, એ પાંચ સાત વખતનું ભેગું થાય ને પાછું એનું ઊનું કરે, તાવે, અને પછી વાતો કરે અમારે ઘરનું ને ઘરનું ઘી, ઘી કોઈ દી ન ઘટે. કે પણ એક લીટરમાં ન ઘટે કે ન ઘટે? કે કાંક તાર ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં, તાર ભાઈ ખાતા નથી, મને ભાવતું નથી, છોકરા લેતા નથી. કે ખાય છે શું? કે ઊંચે લખો કે ઊંચી પસંદ માણેક સંગ ગુડકા ને સુડકા ને એકો પાંચે ત્રણસો હોય ને ચારો હોય ને જે હોય તે. આટલું મોઢું ખુલે તો ઊભો કટકો છોડાવે, લાખ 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 લાખ. બોલો, માણા હગા ભાઈને મૂકીએ કે વ્યસન ન મૂકીએ? મા બાપને મૂકી દઈએ, વ્યસન ન મૂકીએ. મા બાપ છોકરાને કહે વયો જાય, વયો જાય, હું વૃદ્ધાશ્રમમાં પડ્યો રહી, વ્યસન ન મૂકી ગયો. અરે વાંધો પડે ઘરવાળીને કીધી વહી જા વહી જા, હું ગમે ત્યાં ગાંઠિયા ખાઈને પડ્યો રહી, વ્યસન ન મૂકી ગઈ. અને વળી જ્ઞાનની વાતો કરતા હોય, પાછા ફાંકી છોડતા હોય. કાલ મરતા આજ ભલેની મરી જાય, અહીં હું પડ્યું રહે છે, ગલો કાઢીને ઘોકાવો ને આંગળાલ ખબર પડે હમણાં. એ બધી સટકબારી છે. મારા બેનની શ્રદ્ધાંજલિ હું આવ્યો છું તો થોડાક પરિવારમાંથી વિચારજો. મસાલાવાળું પાન ખાઈજો, મસાલાવાળી ફાંકી ખાઈજો, દુકાનવાળા નફો જાજો ને તમારે નુકસાન ઓછું, બેયનું હાલે. બે પાંચ જણા સવારે નક્કી તો કરજો પાણી રેડીને કે આજથી અમે નિકોટિન ઝેર અમારા શરીરમાં પાનસુરિયા પરિવારમાંથી થોડાક તો જાગજો કે આજથી એમાં તારા શરણમાં અમે વિશ્વાસ અને શ્રદ્ધા સાથે પ્રતિજ્ઞા કરીએ છીએ કે અમૂલ્ય દેહમાં હવે નિકોટિન ઝેરને કોઈ દી નહીં નાખીને તારી યાદમાં અમે આ વ્યસન છોડીએ છીએ. આપણે જીવશું ને ત્યાં સુધી આ પ્રતિજ્ઞા યાદ રહે.
ત્યાં સુધી મા યાદ રહે, ત્યાં સુધી આપણા વડીલ વ્યક્તિ યાદ રહે કે મેં આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં આ વ્યસન મૂક્યું હતું. એક બે સુરવીર થઈ જાય અને પાડોશીને જે મૂકી દીધું હોય ને એના મિત્રોને કહું તમે રવા દેજો, એ મૂક્યું છે ને એને કટકો કટકો કરીને પાછા સડાવતા નહીં, નકર એ એવું કહે કે આપણે એકલા થઈ ગયા, આને કેમ જવા દેવો. હા, બહુ સેવા કરતા હોય મિત્રોની કે આપણાથી નોખો નથી પડવા દેવો, આમાં ને આમાં જ રહેવા દેવો છે. એટલે થોડુંક એવું કરવું એમ. એમાં મારો કહેવાનો હેતુ છે કે વ્યસન છે, નિકોટિન ઝેર છે, બહુ મોટી નુકસાની શરીરને કરે છે. બધા જાણે છે, ભણેલા ગણેલા પાછા એ હોત સેવન કરે એનું, પણ જેથી તો કેન્સર થાય ને એટલે તરત જ આપણે એમ કે બાયું નહીં થાય, આ ફલાણા નહીં થાય, નથી ખાતા એ નહીં થાય, બૈરાઓ નહીં થાય. પણ આપણે મોઢાનું કેન્સર જે આપણને થાય ને પુરુષોને, એ તો પૂરી મહેનત આપણે કરી હોય ને દસ પંદર વર્ષ સુધી, પછી ભગવાન એમ કે અરે દીકરા તારી આટલી બધી મહેનતનું ફળ થોડુંક તો આપવું પડે. હા, અમારે ઘણા મિત્રો છે એવા ઓપરેશન કરી આવે તો એ વ્યસન ન મૂકી ખરેખર. હા, ઓપરેશન કરી આવે ત્યાં ખોટલામાંથી રાયડું નાખતા હોયમાં હોય બાપડિયા હોયમાં, પાછું સેટિંગ આવે એટલે પાછા મને સોળવા. એમ વિચારે નહીં કે માંડ માંડ બેસો છો હું, હવે આ ન ખવાય એ નહીં. દવાખાને જાય ત્યાં સુધી એમ કે હવે કોઈ દી આ સાળો ન કરાયો. પાછા ખબર કાઢવા આવે ને એ કે લે બે દાણા લે, લાય તો લે, લોઢાનો ટીપો લાંબુ થાય, દોરડાને ખેંચો લાંબુ થાય, લુગડાને ખેંચો લાંબુ થાય, લાકડાને પલાળું સામાન આમ સડી જાય, બાવણું બંધ ન થાય, બીડીને જેમ ખેંચો એમ ટૂંકી થાય. બોલો, હા, જેમ શર્ટ લ્યો એમ ટૂંકી થતી જાય. હું પહેલાં બીડી પીતો ને પાંત્રીસ વર્ષ પહેલાં મેં મૂકી છે, પાંત્રીસ વર્ષ થયા મેં બીડીનો ત્યાગ કર્યો છે. નથી તમાકુ ખાતો, નથી ગુટકા, વિમલ, કોઈ પણ પ્રકાર.